શ્રી નાનીવેડ લક્ષ્મીનારાયણના મંદિર તરફે નાનીવેડના તમામ રહીશો વિગેરે રહેવાસી મોજે ગામ નાનીવેડ, સુરત. તા. ૨૭/૬/૨૦૨૪. સુરત શહેરના નોર્થ ઝોન કતારગામ વિસ્તારમાં સમાવિષ્ટ ટીપી સ્કીમ નંબર ૫૨ ફાળવેલ પ્લોટ નંબર ૪૦ને લાગુ સુરત મહાનગરપાલિકાના 30 મીટરના પહોળા ટીપી રોડ પર આવેલ ધાર્મિક દબાણ દૂર કરવા બાબતની નોટિસ સામે આવેદનપત્ર. ઉપરોક્ત વિષય સંદર્ભમાં જણાવેલ સુરત મહાનગરપાલિકાની નોટિસ નાનીવેડ મુકામે આવેલ શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના આગળના ભાગે આવેલ દિવાલ પર ચોડેલ, જે અંગે અમારી વાંધા સહિતની રજૂઆત નીચે મુજબ છે. શહેર સુરતના મોજે નાનીવેડના સર્વે નંબર ૮૧અ પૈકી જમીનને લાગુ પશ્ચિમ દિશામાં નાનીવેડના પાદરે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનું અંદાજે ઈસવીસન ૧૯૮૦ પહેલાથી ચાલી આવેલ પૌરાણિક મંદિર છે. તે સમયે મોજે વેડનો વિસ્તાર સુરત મહાનગરપાલિકાની હદની બહાર તાલુકા ચોર્યાસીમાં સમાવિષ્ટ હતો. સદર મંદિરની સ્થાપના વગેરે જે તે સમયે નાનીવેડના ગામવાસીઓએ શ્રી નિત્યાનંદ આશ્રમ તેમજ આજુબાજુના રહીશોએ ભેગા મળીને અત્યંત શુભ ધાર્મિક ભાવનાથી હયાત રસ્તાને છોડીને કરી હતી. ત્યારબાદ સુરત મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં મોજે વેડનો સમાવેશ કરવામાં આવ્યો હતો, ત્યારે પણ સદર મંદિર હયાત રસ્તાને છોડીને આવેલું હતું. એ રીતે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની સ્થાપના, પુનઃનિર્માણ વગેરે હયાત જાહેર રસ્તાની હદ બહાર જ કરવામાં આવેલ. શ્રી લક્ષ્મીનારાયણ મંદિર તરફે ટીપી સ્કીમ નંબર ૫૨ વેડના નગર રચના અધિકારી એકમ ૨, સુરતને સદર મંદિરને ફાઇનલ પ્લોટ વગેરે આપવા તેમજ મંદિરના હયાત સમગ્ર માળખું સુરક્ષિત રહે તે રીતે ટીપી સ્કીમના ફાઇનલ પ્લોટમાં ફેરફાર કરવા અંગે સમગ્ર ગામવાસીઓ તરફે જરૂરી રજૂઆતો અગાઉ લેખિતમાં અલગ અલગ તબક્કે કરવામાં આવી હતી, જે રજૂઆતો યોગ્ય રીતે ધ્યાનમાં લેવાતી નથી. જેથી આપ સાહેબની કક્ષાએથી પણ જે તે લાગતી વળગતી કચેરીના અધિકારી સાહેબોને યોગ્ય ભલામણ તથા અભિપ્રાય કરવા વિનંતી છે. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની મિલકતને સુરત મહાનગરપાલિકાના આકારણી વિભાગે જરૂરી આકારણી કરીને તેનું વેરા બિલ નિયમિતપણે આપવામાં આવે છે, જે નિયમિત રીતે ભરપાઈ કરે છે. સદર મંદિરવાળી મિલકતને ટોરન્ટ પાવર લિમિટેડે વિદ્યુત મીટર આપેલ છે, જેનું બિલ પણ અમો નિયમિત રીતે ભરીએ છીએ. ઉપરોક્ત તમામ હકીકતો ધ્યાને લેતા નાનીવેડ ગામ તળના પાદર મુકામે વેડ રોડને લાગુ આવેલ શ્રી લક્ષ્મીનારાયણ મંદિર અંગે ઉપરોક્ત વિષય અંગેની સુરત મહાનગરપાલિકાએ આપેલ નોટિસ અંગે આ લેખિત વિગતવાર રજૂઆત વાંધા ધ્યાને લઈ કોઈપણ પ્રકારની અનુચિત કાર્યવાહી નહીં થાય તે જોવા વિનંતી. વધુમાં સદર મંદિર કાયમી ધોરણે સુરક્ષિત રહે તે અંગે યોગ્ય જરૂરી કાર્યવાહી કરવા વિનંતી છે.
आपका परिचय?
શૈલેષભાઈ રામુ પટેલ, પ્રમુખ શ્રી શ્રી તરફદાર કોળી પટેલ પ્રગતિ ટ્રસ્ટ, ગોવિંદજી હોલ.
किस चीज का आज आवेदन पत्र में आए?
आवेदन पत्र हम जो हमारा मंदिर है नानीवेर गांव का अंबाजी मंदिर और लक्ष्मीनारायण भगवान का मंदिर है, वो या सूरत महानगर पालिका द्वारा डिमोलेशन करने का नोटिस भेजा उसके भी।
कितने साल जुना मंदिर है?
ये मंदिर 54 साल जूना, 54।
गांव लोगों में कितना वेतना जुड़ा है मंदिर से?
क्या बोल रहे आप?
गांव लोगों में कितना वेतना जुड़े मंदिर?
ये गांव का श्रद्धा नहीं है। नानीवेर गांव, मोतीवेर गांव, डबोली गांव, सिंगापुर गांव, कुंजगली, ईदगाह, कतार, स्थानिक विस्तार के जितने लोग हैं सबका ये मंदिर के साथ श्रद्धा जुड़ा हुआ है।
अभी क्या मांगे आप?
हमारी मांग है कि पूरे पूरा मंदिर हमारा बचना चाहिए। जहाँ पे भी कपाट करो, हमको कुछ वादा नहीं है दूसरी जगह पे, मगर नानी गांव का जो पौराणिक मंदिर है, सूरत महानगर पालिका में समावेश होने से पहले का मंदिर है। सूरत महानगर पालिका में जो भी आयोजन किया तो उनको देख के करना चाहिए था। ये प्रॉपर्टी कितना जूना है, मंदिर कितना जूना।